જય માતાજી. આજે રવિવાર, આવી ગયા છે બાળકોને લઈને સૂર્યપુત્રી તાપી નદીના કિનારે તાપી નદીનો નજારો જોવા માટે. તો જો જસ ક્યાં આવ્યા? હે, જો આ છે બધું પબ્લિક રવિવારના દિવસે. આજે પાછળ દેખાય છે તે છે તાપીનો પાળો. પબ્લિક આવી ગયું છે અત્યારે તાપી નદીનો નજારો જોવા માટે. પાણી ઘણું ઓછું થઈ ગયું છે અને આ જે દેખાય છે પાછળ છે સૂર્યપુત્રી તાપી નદી. જોઈ લો, આ છે તાપી નદી. પાણી અત્યારે ઓછું થઈ ગયું છે વરસાદના હિસાબે, ઓછો છે વરસાદ. નકર જો આ જે કોઝવે સુરતનો બ્રિજ હતો તેની ઉપરથી પાણી જતું હતું. અને આ છે અહીંયા એના કિનારા ઉપર આવેલું તપેશ્વર મહાદેવ. તમે જોઈ શકો છો આ ભરાવટ કેટલી થઈ ગઈ છે. જોઈ લો. સામેની સાઈડ છે રાંદેર વિસ્તાર અને આ છે તાપીનો કોટ. કહેવાય છે કે આજથી ઘણા વર્ષો પહેલા શિવાજીનો ઘોડો તાપી નદી ઠેકાવ્યો હતો. તે ઘોડામાં એટલી શક્તિ હતી. હવે ત્યાં આપણે અનુમાન કરવાનું કે ત્યાર સમયે તાપી નદીની પહોળાઈ કેટલી હશે. પવન ખૂબ છે સરસ. જસ ઓ જસ, મજા આવે હે કાવ્યા? મજા આવે?
અંકો પપ્પા પપ્પા પપ્પા
પાનકો ને કાગલો. ચાલો આપણે જઈ તપેશ્વર મહાદેવ છે એમના દર્શન કરવા માટે. જાવું ને ત્યાં? હે, ચાલો દર્શન કરતા આવી મહાદેવના. પછી ઘરે જો
કાકા ગાડીમાં જાવ.
ગાર્ડનમાં ન હોય અત્યારે, ત્યાં ગાર્ડન ગંદુ ગંદુ છે. ગાર્ડનમાં
એ મારા પપ્પા પપ્પા રાતે પપ્પા જમ્પિંગ જમ્પા કરવા આવું. કાકા આમ છાતા ભાડા કરવાના.
જો અહીંયા છે મહાદેવનું મંદિર, તપેશ્વર મહાદેવ.
ઝઘડો થઈ ગયો છે નાઇટમાં. એક ભાઈ જો અહીંથી પોતાના પરિવારના સભ્યોને હોકારો આપી રહ્યા છે.
એ કાકા કઈ ન પડે કાકા સિંગ કઈ
દર્શન કરી લો. હાલો, જય કચ્છવ્ય મહાદેવ. તને થવું જે જે કરવા દીકરું અહીંયા ખેત દોરી હા કઈ ન કરે. ચાલો અંદર દર્શન કરી લો. હાલો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.